નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ધ્રોલ નગરપાલિકા દ્વારા સિટી મેનેજરની જાહેરાત આપવામાં આવેલી છે. તેની લાયકાત, અનુભવ, પગાર ધોરણ અને છેલ્લી કઈ તારીખ છે જે આવેદન કરવાનું છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. ધ્રોલ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 અંતર્ગતની કામગીરી માટે સિટી મેનેજરની જગ્યાની ભરતી માટે 11 માસના કરાર આધારિત કર્મચારીની ભરતી માટે ઉમેદવાર પાસેથી અરજી મંગાવવામાં આવે છે. આપની અરજી ચીફ ઓફિસર શ્રી, ધ્રોલ નગરપાલિકાને ઉપરોક્ત મથાળાના સરનામે તારીખ 19/5/2025 સુધીમાં મોકલવાની રહેશે. એડ્રેસ ખાસ નોંધી લેજો: ધ્રોલ નગરપાલિકા કચેરી, ધ્રોલ, કમલા નહેરુ પાર્ક, ચંદ્રસિંહજી રોડ, ધ્રોલ 361210. આ જાહેરાતનો બીજો પ્રયત્ન કરવામાં આવેલો છે. પહેલા પ્રયત્નમાં આમને કેન્ડિડેટ મળેલા નથી. હોદ્દાનું નામ છે city manager MIS IT. લાયકાતની જો વાત કરીએ તો BE BTech IT, ME MTech IT, BCA, MCA, BSc IT, MSc IT. અનુભવની વાત કરીએ તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો રહેશે. પગાર ધોરણ માસિક 30,000 રૂપિયા આપવામાં આવશે. શરતોની જો વાત કરવામાં આવે તો ઉમેદવારે પોતાની અરજી સાથે રિઝ્યુમ, એજ્યુકેશનના અનુભવના પ્રમાણપત્ર, સેલ્ફ એટેસ્ટેડ તથા ચીફ ઓફિસર, ધ્રોલ નગરપાલિકા નામનો રૂપિયા 500નો ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. ઉપરોક્ત મહેકમ સ્વચ્છ ભારત મિશન અર્બન મિશનનો સમયગાળો 2 ઓક્ટોબર 2026 સુધીનો રહેશે. ત્યારબાદ આ મહેકમ રદ થઈ જશે. કરાર આધારિત કર્મચારી શ્રીઓને સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ નિયત કરેલા લાભો મળવાપાત્ર થશે. કરારના સમય દરમિયાન બજાવેલ સેવા નોકરી અન્વયે pension, family pension, bonus, LTC રજાના રોકડમાં રૂપાંતર, કોઈ પણ પ્રકારની પેશગી પ્રવર્તો કે તેવા કોઈ નાણાકીય કે વહીવટી લાભો મળવાપાત્ર રહેશે નહીં. સરકારશ્રી દ્વારા નિયત કરેલ વેરા ટેક્સ નિયમોનુસાર કર્મચારીને મળતા ફિક્સ વેતનમાંથી કપાત કરવામાં આવશે. નિમણૂક પામેલ કર્મચારી એ કાર્યમથક ધ્રોલ નગરપાલિકા શહેરી વિસ્તાર પર રહેઠાણ રાખવાનું રહેશે અને અધિકૃત અધિકારીની પરવાનગી વગર મથક છોડી શકાશે નહીં. સ્વચ્છ ભારત મિશન અર્બન તથા મિશનના ઘટકોની માર્ગદર્શિકાઓ અને મિશન ડાયરેક્ટર શ્રીના કાર્યક્ષેત્રમાં આવતી તમામ પ્રકારની કામગીરી કરવાની રહેશે. તદુપરાંત ચીફ ઓફિસરની સૂચના મુજબની અન્ય કામગીરી પણ કરવાની રહેશે. નિયત માસિક વેતન પર કોઈપણ જાતના ભથ્થા વગર મળવાપાત્ર થશે નહીં. કર્મચારીની કોઈપણ પ્રકારની અસંતોષકારક કામગીરી કે અશિસ્ત બદલ કે અન્ય કોઈ કારણોસર કોઈપણ જાતની પૂર્વ નોટિસ આપ્યા સિવાય કોઈપણ સમયે એક તરફી કરાર આઉટસોર્સ સેવાઓ સમાપ્ત કરવામાં આવશે.
તબીબ સારવારનો ખર્ચ મજરે મળવાપાત્ર થશે નહીં. કરાર આધારિત અને આઉટસોર્સ કર્મચારીશ્રીને નક્કી કરેલ નિયમો જ લાગુ પડશે. ઉપરી કચેરીની અધિકારશ્રી કર્મચારીશ્રી દ્વારા આપવામાં આવેલ તમામ કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવાની રહેશે અને સૂચના મુજબ જો રજાના દિવસે હાજર રહેવા જણાવેલ હોય તો ફરજિયાત નિયમોનું પાલન કરવાનું રહેશે. અરજીઓ મળ્યા બાદ એજ્યુકેશન ક્વોલિફિકેશન તથા અનુભવના આધારે ક્વોલિફાય થતા ઉમેદવારને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવશે, જેની જાણ ઉમેદવારને ટપાલ અથવા ટેલિફોનિક કરવામાં આવશે. આ ભરતી અંગેના તમામ હક ધ્રોલ નગરપાલિકાને અબાધિત રહેશે. ચીફ ઓફિસર, ધ્રોલ નગરપાલિકા, પ્રમુખ, ધ્રોલ નગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.